જીષ્ણુ, એ જીષ્ણુ, ચલો ઉઠો બેટા, હાલ નાસ્તો કરવા આવજે બેટા, હું જાઉં છું. હાંખું પડી લાગે એટલી હા ખરી લાગે. ચા પીધી તમે ઉકાભાઈ?
હા, પીધી હો સાહેબ.
આ ખાખા છે ને, ઓલા ખાખા એ ને આ બાજુના બધા સાફ કરી નાખ્યું આજ, સમજાણું? આ વરસાદમાં છે ને હવે ન પડશે નહીં. હવે વરસાદ શું લાગે આજ આવશે?
બપોર પછી ખબર પડે.
હવા સવારમાં તો એમ લાગે,
બપોર થવા દે પછી ખબર પડે કા, એનો ટાઈમ થાય પછી ખબર પડે.
સવારમાં તો એમ લાગે નહીં જ આવે.
બાર વાગે પછી ખબર પડે.
તો.
હજી છે આગાહી આજનો દિવસની, કદાચ કે કાલની. જયતી ઉઠી ગઈ તું વહેલી બેટા? અરે વાહ મારી દીકરી, નાસ્તો કરી લીધો? એમ શું કર્યો?
કેરી ખાધી.
ખાલી કેરી?
હા, અમે તમે બધા નાસ્તો કરો.
કેરી હાક ખાધી કે પાકેલ દાબાની?
એ તો મમ્મીને દીધી હતી.
હા ખવાય.
બાઈક બેઠા બેઠા ખાઈ.
હરણ કેવા બોલે છે? બે વાંચો છું બેટા? જીષ્ણુ, કઈ વાંચેસ તું?
હમ
જયતી તું?
સિંહ શાસ્ત્રો.
સિંહ શાસ્ત્ર. સિંહમાં સિંહનું નામ શું છે એમાં?
કેમ ગયું?
મુફાસા છે?
નહીં,
તો શું નામ છે?
શાર્દુલ. હા,
સાર્ધુ.
શાર્દુલ.
અહીંયાથી સ્ટાર્ટ.
સરસ, વાંચો વાંચો વાંચો, આજે વાંચવાનું છે, કાલે આખો દી બહુ નાયા હો. મજા આવે કે બેટા વાંચવાની? સ્ટોરી છે એટલે મજા જ આવશે તને હો. ચરિત્ર વાંચન કરાય બાળકોએ, સમજાણું? આવા ચરિત્ર વાંચો ને તમે એટલે મજા આવે. શ્લોક અને શ્લોક હજી પાકા કરી લેજો હો. ગઈકાલે શ્લોક નથી કર્યા ને? કાલ નાવામાં જ હે કર્યા?
કઈ હતા.
સારું. આપણી વિશ્વાબેન ગઈ સંસ્કૃત સંભાષણમાં દસ દિવસની શિબિરમાં, એ તમારા કરતાં વધારે સંસ્કૃત શીખીને આવવાની છે. એને શ્લોક પાકા કરવા હેલા પડે. સંસ્કૃત સંભાષણમાં ગઈ વિશ્વા દસ દિવસની શિબિરમાં. હાલો, બપોર પછી તું કહેતી હતી ને વરસાદ નથી આવવાનો ભાઈ.
એ હજી નથી આવ્યો.
હા, ચાલુ થઈ ગયો. શું કરે છે તું? હે, મારા વિડીયોમાં આવી જાય હો તું. કેવો ગાજે જો. ઓહો, આજ ભૂકા બોલાવવાનો જયશ્રી. બધા કેરીની રાહ જોવે છે મિત્રો, પણ હવે આમાં કેરી કેમ ઉતારવી? જો હવે પલળેલી કેરી આવશે, ખાવી તો ખાજો, ન ખાવ તો પછી તમારી મરજી, કેરી વગરના રહેજો. હવે બીજું તો શું થાય. વહેલો વરસાદ ચાલુ થઈ ગયો.
એ હું તો કેરી લેવા ગઈ, હું તો કેરી લેવા ગઈ પણ કાચી હતી.
આવી એવું બેટા, એમાં જીવ જંતુ હોય.
ગાડી આપણી આવી તેદુની એક ના એક સ્થાન ઉપર ઊભી છે.
સ્લેપ નથી માર્યો એમ.
સ્લેપ નથી માર્યો. વાડીની મજા જ આ છે મિત્રો. આજે આજ દસ તારીખ થઈ ગઈ અને આજે વરસાદ ચાલુ છે.
નવ નહીં, દસ.
ચાલુ એટલે હવે થવાનો છે, અટાણા ઊંધી તો ટેકો છે, પણ આ બધી કેરીઓ જો હવે છે ને કેવી સ્થિતિ છે. આમ તો હજી કોરી છે, આમ તો કોરી જ રહે, પણ પોહીન દડા જેવી થઈ છે હવે તો. કેરી વિશે છે ને મિત્રો, એક કાલે એક પોસ્ટ હતી, એક ભાઈએ કીધું હતું કે એની ઉપર સારી ભરી ગઈ છે. એ સારી નો કહેવાય એને, એને કહેવાય મધ્યો. હું બતાવું એક કેરી. જો આ આ મધ્યો છે મિત્રો. જો આ બે બાજુ તમે જુઓ છો ને, એક જ મિનિટ. જો આ આ આ શું હોય છે, આ શું હોય છે? આ એક પ્રકારનો છે ને મધ્યાના જીવડાઓ આવે છે, રોગ આવે છે મધ્યાનો. તમે ભરપૂર દવા છાંટો ને તો એ મધ્યો ન આવે, તો કેરીમાં ઝેર આવે. અને જો તમે કેરીમાં ને ઝેર વગરની રાખવી હોય, પ્રાકૃતિક કેરી કેરી રાખવી હોય તો એ મધ્યાને આવવા દેવો પડે. મધ્યો એટલે એક પ્રકારનો આપણે છે ને ગળો કહીને એના જેવું કેરીની ઉપર આવું પડ થઈ, આવા આવા કાળા ડાઘ થઈ જાય. મિત્રો ખરેખર નુકસાન નથી કરતો, ખાવાને એનાથી નુકસાન કરતો અને કેરીને નુકસાન નથી કરતો, બિલકુલ એક ટક્કોય નુકસાન નથી કરતો. પણ કેરીની ડિઝાઇન, કેરીનો દેખાવો બગાડી દે છે. અને આમાં ખરેખર દેખાવનું ન જોવાનું હોય, આરોગ્યનું જોવાનું હોય. અમુક કેરીમાં હોય છે એવું.
જો આમાં છે ને, જો આમાં ડાઘ છે, જો આ કેરીમાં ડાઘ છે, આમાં નથી. હવે જો આમાં મધ્યો આવે, આમાં મધ્યો આવે ને એટલે એ ચીકણું ચીકણું મધ્યો એટલે બીજું કંઈ નહીં, એક જીવડો થાય, આમ ઉડે ઠેકડા મારે ને એવો જીવડા થાય, અસંખ્ય જીવડાઓ થાય, નાના નાના એકદમ સૂક્ષ્મ જીવડાઓ. એ આંબાને નુકસાન નથી કરતા, નથી પાનને નુકસાન કરતા, એનો રસ ચૂસતા હોય છે, પણ એટલું મેજર નુકસાન ઈયળ કરે ને એવું નુકસાન નથી કરતા. પણ એ જ્યાં બેસે ને ત્યાં ચીકણું ચીકણું થાય, એ ચીકણું હોય ને એ પાંદડાઓ ચીકણા થાય. પછી વર્ષ ઝાકળ આવે ને ઝાકળ, ત્યારે આ ટીપા પાંદડાના ટીપા આની ઉપર પડે. જો આ બધું કાળું કાળું એનું જ છે આ બધું, સમજાણું? અને બધાની ઉપર નોય હોય, જો આમાં નથી ક્યાંય, પાછા આમાં છે, જુઓ ડાઘા, જો આમાં ડાઘા છે, જો આની ઉપર આ ડાઘા છે, આમાં પાછા નથી, સમજાણું? એટલે હકીકતમાં શું છે એ બધું એક પ્રકારનો રોગ છે, પણ ખાવાથી નુકસાન નથી થતું. આને છે ને આનાથી બીવાય નહીં. આ કેરી ખાવ, આ ટૂંકમાં બજારમાં જાવ લેવાના, આવા ડાઘા હોય ને તો સમજવાનું કે આ ઓર્ગેનિક કેરી છે. બાકી ફાંકા ફોજદારી કરતા ને ઓર્ગેનિક ઓર્ગેનિક નહીં માનવાનું. જો આ ચોખ્ખી છે પાછી, પણ ડાઘા ક્યાંક તો હોય જ, હાવ ડાઘા વગરની ન હોય. જો આમાં ડાઘા છે જ, પણ ઓછા ડાઘા છે. જો આમાં ડાઘો છે ક્યાંક ક્યાંક, સમજાણું? બધે હોય જ એવું નથી હોતું. અમુક કેરી સાફ રહી ગયું, જો આની ઉપર ડાઘ નથી પડ્યો, બિલકુલ ડાઘ નથી પડ્યો, જો આ સાફ રહી ગઈ છે, સમજાણું? એટલે મિત્રો આ ખાસ જોવું જોઈએ. મને કાયમ હું હાંખો ખાતો હોય ને બતાવું ને એટલે બધા કહેતા હોય કે આ બહુ રોગી લાગે છે, કેરી ખરાબ લાગે. ખરે ખરાબ નથી. જો હાંખ કેવી પડી છે, જો આ વરવાંગડા હોય ખાધેલી કેરી છે, જો આ છે, આ છે, જુઓ મસ્તીની હાંખ હોય પણ ખાઈ ખાઈ ગયા હોય વરવાંગડા. અને મિત્રો ઘણા મને છે એમાં કોમેન્ટ પૂછે છે કે આ કયું ગામ છે, એટલે દરેકની અંદર હું લખું પણ વાર લાગે એટલે હું કહી દઉં, આ રસુલપુરા ગીર ગામ છે, તાલાળા તાલુકાનું. અને હે હાલો હવે પલોડામાં હાલો, વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો.
ત્રણ.
આજે પણ આજે લગભગ આ ચોથો દિવસ છે વરસાદનો. ચાર દિવસમાં એક દિવસ નથી આવ્યો, ત્રણ દિવસ તો આવ્યો છે. ત્રણ દિવસમાં ગઈકાલે બહુ સારો આવ્યો હતો, આજે શરૂઆત થઈ ગઈ છે. ચોમાસું માણીએ અને ખેડૂત દુઃખી થાય છે આમાં. હવે જો આ છે ને અહીંયા આવો, જો આ મધ્યો છે, આ મધ્યો આની અંદર કાંઈ નહીં હોય, બહાર જ હોય. જો આમ કરીએ ને એટલે નીકળી હોતી જાય. જો આ નીકળી ગયું, આ બહારની સારી છે. હવે આની અંદર જોઈએ આપણે, જો આ જ્યાં છે ત્યાં આપણે મારીએ, જો આ અંદર તમે જોવો ને તો અંદર કાંઈ ન હોય. અને આ હુડાની ખાધેલી કેરી, ખાસ આ કેરી મારે ખાવી છે, આને કાઢી નાખવાની એટલી. હુડો એટલે જે આ કેરી છે ને ઝાડવામાં પાકી હોય ને ત્યાં હુડા થાય પોપટ જેવા.
ઉપર લીલી હોય અને અંદર જો આવી કેસર, અસલ કેસરી
શું કહેતા?
શેકાઈ ગયો. હવે આ
પર પણ આ કેટલી ટેસ્ટી લાગે છે હો.
યમ્મી યમ્મી.
આલ્યો ખાવ તો.
તાવડીની છે ને, તાવડીની. હાલો આ માંડવી ખાવી તો જો તાવડીની શેકેલી. ઉકાભાઈ ઘરે ચા લઈને આવી. અમે જો વિચારણા કરી છે કટિંગ કેવી રીતનું કરવું અને ક્યારે કરવું એ ઉકાભાઈ બધે.
કટિંગ જ કરવું, હાર નથી કાઢવી.
હે આ નથી કાઢવી કા?
બસ લ્યો, બસ બસ.
લાવો ને ભગવાન.
આજ વરસાદ બહુ આવ્યો નહીં હો જયશ્રી,
હે, એ જ મેં તમને કીધું તો હવારમાં ધૂંધવાતો ધૂંધવાતો આવતો હતો.
બસ.
એટલે હવે કાલ મને એમ છે વહી જાય.
હવે
આપણે તો આમાં જો પેલી એક જારી છે બાર ફૂટની, પછી આ જારી, એટલે આમાં કાંઈ થાય જ નહીં.
હા, ફરતી આવી ગઈ ને.
હુતા હોય બીક જેવું ન લાગે કંઈ. આમાં હુવાની તો ઓર મજા આવે,
ઉનાળે મજા આવે.
ઉનાળે બહુ મજા આવે. એનાથી છે ને પૈડકા ને એવું કાંઈક હોય ને ભાઈ, વેલણા પૈડકા, કીડી મકોડા એ બધું એ દિવાલે ચડે છે, સમજાણું? અને દિવાલે ચડીને અંદર આવે છે. એટલે ઉકાભાઈ ચડાય નહીં તો એમને પાણો બાંધીને ઘા કરીએ ને. હા રેડી, બસ રેડી, વાહ ભાઈ વાહ. એને બાંધી જો ને ભેગું આને બાંધવું જોઈએ, આ અડે છે.
હા, એ આડી બાંધો ઉપર.
હા બસ, વાહ ભાઈ વાહ, સરસ થઈ ગયું. ઉકાભાઈ ઓલું તાલું હજી હટશે નહીં ને? આ હા એટલું ખેંચે એટલું ખેંચી ગયો, નહીં અડે ને?
કયો? નહીં, હવે ના અડે. નહીં નહીં, હવે ના નમે ક્યાંય.
બરાબર.
હા,
હા હા હા
લ્યો.
હા, જો આ ચાલુ, જો આ કરું, આને પકડીને ધક્કો મારું.
આમાં હાલો તો બહુ ધ્યાન રાખજો બેટા. બેટી, તો આમાં હાલો તો ધ્યાન રાખજો.
નહીં નહીં,
આ હે ને પૈડકા વીછી કે એવા વીછી તો ન ચડે, પૈડકા કીડી મકોડા ચડે.
રેડી.
રેડી. જો બંધાઈ ગયું, જોઈ લે તો જશે, જો આ જોઈ લે તો બંધાઈ ગયું,
હે, હા બસ રેડી લ્યો.
કાંઈપા વગરનું થઈ ગયું.
એટલું જ કામ હતું.
તો ઉકાભાઈ ફટ દઈને ચડી ગયા અહીંયા.
મસ્તીનું આમ ઝૂંપડી જેવું આમ
આ મસ્તીનું કર્યું હો, પણ તમે જોવો તો ખરા પણ.
આપણે આપણે તાલાળા ગુંદર નાકાને આ બાજુ નાગબાપાની બોયડી બાજુ નથી ઓલી ગ્રાન્ડ ઠાકોર હોટલ બનાવી,
હા હા હા,
હા,
ત્યાં મેં આવી સસો ગૂંથીને આપી હતી.
એમ,
ઓહો,
વાહ ભાઈ વાહ,
આને કઈ થાતું નહીં હોય ને
કાંઈ ના થાય આને.
મસ્તીનું કર્યું પણ.
આપણે આવી
આને તમે છે ને ગમે એવો વરસાદ હોય ને આમ તમે ઢાર મૂકી દો ને આમ
હા હા હા, તો પાણી વી જાય.
પાણી બધું હેઠું વયું જાય, આમ પાણી તમારે ન લાગે કઈ કરે.
હા,
<laughs> જયતી જો, આ જો
મેં જોયું તું, મને લાગ્યું કોકે બનાવ્યું.
એને બતાવી હતી મેં.
કોકે બનાવી.
ઉકાભાઈ જ બનાવ્યું છે.
આવા છે ને બનાવીને આની ઉપર આપણે સરસ હા ઝૂંપડી જેવું
ડિઝાઇન મસ્તી નહીં થાય. તાલા લઈ આવીશું, કોઈ કાપતા હશે ને તઈ.
હા, આપણે ક્યાં તાણ છે.
હા, એ અહીંયા ઓલા તાલા કાપી દેવું. ડાયરી લખી લો બેટા તમે. હો જીષ્ણુ, તું ડાયરી લખી લે અને પછી પુસ્તક લઈને બેસી જાઓ.
હમ.
તો કેટલું વાંચ્યું પુસ્તક?
અગિયારમો પાઠ હોય છે.
દૂધ કેટલું લેવાનું જયશ્રી? જયશ્રી, એ દૂધ કેટલું લેવાનું છે ઉકાભાઈ પૂછે. હાલો હવે છે ને,
બે લોક કરવાના છે હો, બે લોક છે.
હાલો તમે છે ને, તું બેટા એ લખી લે, તું તારી ડાયરી લખી લે અને તારી આ બુક તું લઈ લે. આ ચાર્જિંગમાં બહુ ન રખાય, પછી કયું ચાર્જિંગ થઈ ગયું હોય. આ સો ટકા થઈ ગયું, આ સો ટકા થઈ ગયું. બસ હવે શૂટિંગ મૂકી દે બેટા. લાવ વાંચી લ્યો.
દસ પંદર.
જો આ રવિન્દ્રનાથ ટાગોરની છે વાર્તાની, પછી ટોલ્સ્ટોયની છે, બરાબર?
આમાં એન ઈ કેવી રીતે વૈજ્ઞાનિક બનાવી છે?
આ આ આ છે ને બેટા લાઈફ કઈ છે? આ વૈજ્ઞાનિકો કેવી રીતના બન્યા ને એક એક વૈજ્ઞાનિકોની સ્ટોરી છે. અને આ સાહસ કથા છે જગતના મહાન પ્રવાસીઓ. જીષ્ણુ, આ તને મજા આવશે, સાહસિક માણસ જો ને તું એ વાંચીને પછી આ વાંચી લેજે. હો, આ કેટલી વાંચી તે? પૂરી કરી નાખે કાલે. હો, વાંચવા માંડો. આ ટીવી કરતાં આમાં મજા આવે. તું ચાલુ કરી દે. તને ઓલી બુક નો મજા આવી જઈ હતી?
ના.
એ મસ્ત હતી. હું એ સિંહની આખી આત્મકથા હતી સિંહની. કાંઈ વાંધો નહીં, આ વાંચવા બેસી જા અને વ્યવસ્થિત બેસી જાઓ શાંતિથી. આ ભાઈ કેટલું આજ વાંચે, હવાર નો પીડ્યો છે, નાવા ખાલી ગયો ને એટલી વાર જ ચોપડી મૂકી એને ટેવ પાડી દેવાય બેટા વાંચવાની. જે વાંચ્યું હોય પણ એક વાંચજે. આજ શું થાય, તડકો તો નીકળી ગયો, બપોર પછી થાય વરસાદ આવશે
મને તો લાગે છે આવશે.
એમ.
બફારો બહુ છે.
હાલો, રસલપરા ઓલું ફાર્મ હાઉસ વાળું જોવો તો ડીશ જૈન આવતો નથી, જૈન આવતો નથી.
શું કરો?
કાંઈ નહીં, આજ વરસાદ ગયો એવું લાગે છે.
હાલો, હજી ગાજે હો, આમ ટીના ગાજે હજી.
જ બનાવી નાખીને મિક્સરમાં ગ્રેવી જ કરી નાખી, ઓલી કટકી કરવી એના કરતા, બરાબર ને?
હા, નકર ખમણીમાં ખમણાઈ જાય મિક્સર નું હોય તો.
ના, મિક્સર તો ઈ નહીં છે.
હાલો, શાક બનાવવાનું છે આજે.
હાલો, હું તો કહું તમે મને ખવડાવવાના શાક.
હાલો,
હું કહું આ કયું શાક હે?
તારે તને અમે માર્ગદર્શન આપીને તું બનાવજો, તને આવડી હોતી જાય ને.
હાલો હાલો હાલો.
ગ્રેવી, ડુંગળીની ટમેટાની ગ્રેવી અને કાજુ અને શાક શેનું બનાવવાનું છે?
ઈ કાજુ
ખાલી કાજુ.
અને મરચી.
આના કટકા જ કરું ને આવડે આવડે.
સેવ નાખવાની થોડી.
સેવ નાખવાની
એ માણા
હા હા,
છે.
આ ખાવાની મજા આવે, બહુ મસ્ત હોય.
ઝીણું ઝીણું કાપવું.
જો, સમજાણું?
હમ.
જો આની અંદર છે ને બેટા, ટમેટાનું અને ડુંગળીનો ક્રશ ક્રશ કર્યો છે ગ્રેવી. પછી આદુ નાખ્યું છે, લસણ નાખ્યું છે, ધાણા નાખ્યા છે, માંડવીના દાણા નાખ્યા છે, મરચી નાખી છે, પછી કાજુ, દ્રાક્ષ અને ટમેટાનું ડુંગળીનું ગ્રેવી માટે, બરાબર છે. આ ડુંગળીનું છે, આ ટમેટાનું છે, અને આ જો આદુ, માંડવી, ધાણા
હા,
ગ્રેવી થઈ ગઈ ને.
ટેસ્ટ કરી લ્યો છે.
આમાં શું શું નાખ્યું ગ્રેવીમાં?
એમાં સેવ ને દહીં ને કાજુ ને કિસમિસ ને ડુંગળી, ટમેટા, લસણ, આદુ, મરચું.
હા, કાજુ, પરોઠા એમ ને.
પરોઠા ગોળ બનાવ્યા છે.
શાક પણ છે ને ગ્રેવી મસ્ત શાક બન્યું છે. કેવું છે જીષ્ણુ, ટેસ્ટ કેવો છે?
હોટલમાં ગયા એવી જ લાગે.
આ હારું ટીના, આવજે.
પહેલી વખત જોયું. આહાહા.
હા હા,
પહેલી વખત જોવા મળ્યું એવું મસ્ત.
હાક ખરી જો. ઓહો, ફાટી ગઈ. કેવી મસ્તીની છે દાણાવાળી. ચૂલો ભેરો પાણીનો.
આમાં પપ્પાને રોટલી બનાવવી હતી.
હાલો ભાઈ, ચોમાસું આમાં.
વિઠ્ઠલભાઈ રોકાઈ ગયા તો બિચારા આ નહીં.
હાલો, શું છે? તને કહું, બહારની લાઇટ બંધ કરી દે બેટા. હજી વાંચે મારો દીકરો? હે વાહ વાહ, તું તો વાંચન વીર બની ગયો છો. બહુ વાંચ્યું બેટા, હવે તે સુઈ જવું નથી હવે? સાડા દસ થઈ ગયા જીષ્ણુ. હા, બહુ મજા આવે બેટા તને? પચીસમાં પાઠ બીજો આજ કેટલી વાંચી નાખી બેટા તે. લાવ, મારી પાસે લાવ. પાણી પીવું છે હવે?
ના.
સુઈ જવું ને? મજા આવી?
હા.
શું છે એમાં સ્ટોરીમાં?
જોર છે તો.
જોર્જ હતો એમ ને? મજા આવ્યો છે ને? પણ જબરજસ્ત માણસ છે કા, સંઘર્ષ બહુ કર્યો એમણે કા બેટા?
હમ.
નાનપણમાં એની માય મરી ગઈ હતી ને?
હમ.
હે, અને બીજા સાથે મોટો થયો કા બેટા?
હમ.
ગુલ ગુલામ તરીકે વેચાણો તો?
હમ. વેચાણ ક્યાં હતો?
વેચાણો નહોતો, પણ એને ટૂંકમાં આમ રાખ્યો તો એવી રીતનું, બધાને વાસણ ઉટકતો અને બધું કા?
હમ. હમ. હમ.
હવે ક્યાં પહોંચ્યો છે? કે મોટો થઈ ગયો?
હા, કોલેજમાં.
કોલેજમાં જવા માંડ્યો?
હમ.
વાહ ભાઈ વાહ, સરસ. હાલો, સૂઈ જઈએ, સાડા દસ થયા છે. Okay, good night.